ફેસબુક પર મિત્રતા કેળવી યુવતીને લગ્નની લાલચે Surat બોલાવી દેહ વેપારમાં ધકેલનાર નરાધમને અમરોલી પોલીસે ઝડપી પાડ્યો હતો. વેસ્ટ બંગાળમાં રહેતી યુવતીને Surat ના યુવક સાથે સોશિયલ મીડિયા ફેસબુક મારફતે મિત્રતા થઈ ગઈ હતી. ત્યારબાદ યુવકે યુવતીને લગ્નની લાલચ આપી Surat બોલાવી હતી, જેથી નવ મહિના પહેલા યુવતી Surat રહેવા માટે આવી ગઈ હતી, જ્યાં યુવકે તેણીના ઘર પાસે જ યુવતીને એક રૂમમાં રાખી હતી. જોકે યુવકે લગ્ન કરવાના બદલે તેણીને દેહ વેપારના ધંધામાં ધકેલી દીધી હતી અને માર પણ મારતા હતા, જેથી યુવતીને કંટાળીને અમરોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવા અમરોલી પોલીસે ગુનો નોંધી નરાધમ અજલ મુલ્લાની ધરપકડ કરી હતી. જ્યારે તેની સાથ આપનાર તેની પત્ની અને સાસુને પણ ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Surat. Surat ના અશ્વિની કુમાર રોડ ખાતે આવેલા કોંગ્રેસી કોર્પોરેટર દિનેશ કાછડીયાના મેડિકલ સ્ટોર પર અસામાજિક તત્વોએ આતંક મચાવી હુમલો કર્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. અશ્વિની કુમાર રોડ પર કોર્પોરેટર દિનેશ કાછડિયાની રાધે કેમિસ્ટ મેડિકલ સ્ટોરમાં ગત રાત્રે અસામાજિક તત્વોએ હુમલો કર્યો હતો, જેમાં કાચ પણ તોડી નાખવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે, જ્યારે અસામાજિક તત્વોએ લૂંટ પ્રયાસ કર્યો હોવાનો આક્ષેપ લગાડવામાં આવ્યો છે, જ્યારે વધુ તપાસ પોલીસ કરી રહી છે. અંતે ઉલ્લેખનીય છે કે સીસીટીવી પ્રમાણે હુમલો કરનાર યુવકો દારૂના નશામાં હોવાનું નજરે પડી રહ્યું છે. લથડિયા ખાતા મેડિકલ સ્ટોર પર હુમલો કર્યો હતો. કોંગ્રેસી નગરસેવકના મેડિકલ સ્ટોર પર દારૂના નશામાં હુમલો કર્યા હોવાનું સીસીટીવીમાં કેદ થયું છે. ત્યારે હાલ તો આ મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Surat. Pandesara ખાતે આવેલા પ્રેમનગર સામે બ્રિજ નીચે ખાડીમાંથી અજાણી મહિલાનો લોહી લુહાણ હાલતમાં મૃતદેહ મળતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. પાંડેસરા વિસ્તારમાં આવેલી પ્રેમનગરની સામે નવા બનેલા બ્રિજની ખાડીમાંથી લોહી લુહાણ હાલતમાં મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. પાણીમાં તરતા મૃતદેહને અંગે સ્થાનિકોએ પોલીસમાં જાણ કરતા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી. ખોવાયેલા અને કાળા કલરના ફાટેલા બુરખા જેવા કપડામાં મળેલો મૃતદેહ લોહી લુહાણ હાલતમાં હતો. ફાયર બ્રિગેડ સહિતના કાફલાએ લાશને પાણીમાંથી બહાર કાઢી હતી. બાંદા પોલીસે હત્યા આત્મહત્યા અંગેની દિશામાં તપાસ હાથ ધરી છે. Bureau report, Surat.